dhanera તાલુકાના જાડી ગામની પ્રાથમિક શાળામાં શિક્ષકો તેમજ ઓરડાની ઘટને લઈ વાલીઓમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. થોડા સમય અગાઉ ઓરડા જર્જરિત થતા ઓરડા તોડી દેવામાં આવ્યા હતા, પરંતુ હજુ સુધી ઓરડા ન બનાવતા વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ ભારે પરેશાનીમાં જોવા મળી રહ્યા છે. વાલીઓ દ્વારા ઘટ પૂરી કરવા માટે અનેકવાર રજૂઆત પણ કરવામાં આવી છે, છતાં પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન થતા આજે ભારે ગામમાં નારાજગી જોવા મળી રહી છે. 6 શિક્ષકો અને 7 ઓરડાની ઘટ છે, જેથી કરીને બાળકોને પણ બે પાળીમાં ભણાવવામાં આવે છે. બાળકોને બે પાળીમાં ભણાવવા માટે તંત્ર પણ ક્યાંક ને ક્યાંક મજબૂર બન્યું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે ગ્રામજનો અને શિક્ષકોની માંગ છે કે તાત્કાલિક ધોરણે શાળામાં ઓરડા તેમજ શિક્ષકોની ઘટ પૂરી કરવામાં આવે. આ પ્રાથમિક શાળામાં 1 થી 8 ધોરણમાં 374 જેટલા બાળકો અભ્યાસ કરી રહ્યા છે. આ 374 જેટલા બાળકોનું ભાવિ ક્યાંક ને ક્યાંક અંધકારમય હોય તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. બે પાળીમાં બાળકોને ભણાવવામાં આવી રહ્યા છે. સમગ્ર ઘટનાને લઈ શાળાના બાળકોના વાલી તેમજ ગ્રામજનો શું કહે છે તમે પણ સાંભળો.
જાડી 2માં 7 ઓરડાની ઘટે ઝડપી ઓરડા પાડી નાખ્યા, એમાં ઝડપીમાં ઝડપી મકાન થાય. પછી શિક્ષકની ઘટે, શિક્ષકની ઘટ સરકાર પૂરી કરે, નહીંતર અમે કાર્યવાહી કરશે. બને એટલો ઝડપી કરી દઈએ, નહીંતર અમે આગળ કાર્યવાહી કરશે.
જાડી 2 પ્રાથમિક શાળા, જાડી 2 પ્રાથમિક શાળાની અંદર છેલ્લા 2.5 વર્ષથી 6 જર્જરિત ઓરડાઓ પાડી નાખવામાં આવેલ ડેમેજ બોલાવીને આજ તારીખ સુધી હજી એ ઓરડાઓ મળ્યા નથી. એના માટે અમારા ગ્રામજનોની રજૂઆત છે સરકારશ્રીને કે તાત્કાલિક ઓરડા મંજૂર કરે અને તાત્કાલિક કોમ સત્વરે ચાલુ થાય એવી અમારી માગણી છે. એના સિવાય અમારી જાડી 2 પ્રાથમિક શાળાની અંદર 6 શિક્ષકોની ઘટ છે, એ શિક્ષકો પણ તાત્કાલિક એમની નિમણૂક થાય એના માટે અમારી સરકારશ્રીની નમ્ર વિનંતી છે કે તાત્કાલિક આ પ્રશ્ન અમારો સોલ્યુશન થાય એટલે બાળકોને કોઈ તકલીફ ન પડે એના માટે અમે ગ્રામજનો દિલથી રજૂઆત કરીએ છીએ. અને જો અમારી આ માગણી સ્વીકારવામાં નહીં આવે, ઝડપી એનું નિરાકરણ નહીં આવે તો અમારે ગોધી ચિત્યા માર્ગે જવું પડશે એવું અમને લાગી રહ્યું છે.
શિયાળાની સિઝનમાં બાળકો વહેલી સવારે સ્કૂલ જાય છે ત્યારે બાળકો અને વાલીઓમાં પણ ભારે નારાજગી જોવા મળી રહી છે. આવી કડકડતી ઠંડીમાં બાળકો સ્કૂલે જાય છે ત્યારે બે પાળી બંધ કરવામાં આવે અને શિક્ષકો તેમજ ઓરડાની ઘટ પૂર્ણ કરવામાં આવે અને રાબેતા મુજબ શાળા શરૂ કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે. ગ્રામજનોએ ચીમકી પણ ઉચ્ચારી છે કે જો તંત્ર દ્વારા આ તાત્કાલિક નિરાકરણ લાવવામાં નહીં આવે અને શિક્ષકો તેમજ શાળામાં ઓરડાની ઘટ પૂર્ણ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. ત્યારે હવે જોવાનું એ રહે છે કે તંત્ર દ્વારા આ શાળામાં શિક્ષક અને ઓરડાની ઘટ પૂરી કરવામાં આવે છે કે પછી ગ્રામજનો દ્વારા આંદોલન કરવામાં આવે છે, તે તો આવનારો સમય જ બતાવશે.